નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રેવન્યુ તલાટીની ભરતી માટે ભાઈ તો મુખ્ય પરીક્ષાની જે પદ્ધતિ છે એના અંગે આપણે જરા માહિતી મેળવી લઈએ. અને એક તો બધા વિદ્યાર્થીઓ મિત્રોને બરાબર છે પ્રશ્ન હોય છે કે સર શું અભ્યાસક્રમ છે, અભ્યાસક્રમ છે બરાબર, આની અંદર કોઈ બદલાવ થશે? મતલબ જે એક્ઝામની જે પેટર્ન છે કે જે મુખ્ય પરીક્ષા છે તે એમસીક્યુના ફોર્મેટમાં આવવાની છે. તો જુઓ, જેટલી બરાબર મહેનત કરવી જોઈએ વિદ્યાર્થીઓએ ભાઈ આના માટે બદલાવ કરવા માટે એટલી મહેનત બરાબર અહીંયા થઈ નથી. હાર્ડલી મને જે લાગે છે કે દસ હજાર વિદ્યાર્થીઓએ બરાબર અપડેટ આપી હશે, ત્રણ લાખ ચાર લાખ બરાબર ફોર્મ ભરાયા છે, તો કમસે કમ આપણે એવું તો સમજીએ ને કે બેથી ત્રણ લાખ વિદ્યાર્થી બરાબર ત્યાં અરજીઓ કરે, તો એટલી અરજી બરાબર મળી નથી. નહીં ત્યાં કોઈ બરાબર છે અહીંયા ગાંધીનગરમાં કે બીજે કોઈ કલેક્ટર કચેરીએ બરાબર એટલા વિદ્યાર્થીઓ ગયા છે કે જે બરાબર જે પૂરતા હોય કે ભાઈ આ લોકોને બરાબર જ્યાં ખબર પડે કે ભાઈ આપણે આ જે પેટર્ન છે એના અંદર બદલાવ કરવો જોઈએ. તો આના અંગે આપણને કોઈ અપડેટ એવી કોઈ મળી નથી. મતલબ એવું લાગે છે કે ભાઈ આ મુખ્ય પરીક્ષામાં બરાબર કોઈ બદલાવ નહીં થાય. તો આ લોકોએ જે મુખ્ય પરીક્ષા અંગે વાત કરી છે તો તેના અંગે આપણે થોડી માહિતી મેળવી લઈએ. હવે રેવન્યુ તલાટી ભરતી માટે ભાઈ આપણે એક બેચ કોર્સ લોન્ચ કર્યો છે, રેકોર્ડેડ બેચ કોર્સ છે, જે આપણે શું શું કવર કરી રહ્યા છે, સબ્જેક્ટ વાઇઝ અને ડે વાઇઝ ક્લાસ બરાબર લઈ રહ્યા છે, ક્લાસ પીડીએફ છે, પ્રીવિયસ પેપર છે, મોક ટેસ્ટ અને બધા સબ્જેક્ટની ઈ બુક છે. તો આ બધું જ તમને મળી જાય છે આપણી રેકોર્ડેડ બેચમાં, જેની કિંમત છે માત્ર એક હજાર રૂપિયા અને લાઈફ ટાઈમ આની બરાબર વેલિડિટી છે, રાઈટ? તો તમારે બીજા કોઈ કોર્સની અંદર પણ આનો ઉપયોગ કરો, બીજી કોઈ પરીક્ષા માટે પણ આનો ઉપયોગ કરવો હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે એપ્લિકેશન Mayur Ahirrao બરાબર ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમે આ જે કોર્સ છે તેની ખરીદી કરી જશો, ખરીદી ખરીદી કરી શકો છો. પેડ કોર્સમાં જશો તો ત્યાં તમે આની ખરીદી કરી શકશો. હવે જો મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો જો અહીંયા શું કરી રહ્યા છે આ લોકો કે ભાઈ પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ મહેસૂલી વિભાગના બાવીસ પાંચ બે હજાર પચીસના જાહેરનામા મુજબ વર્ણાત્મક વર્ણાત્મક સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ સી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ ડી મુજબનો રહેશે. મુખ્ય પરીક્ષાના ગુજરાતી તથા અંગ્રેજી વિષયનો વિગતવાર અભ્યાસક્રમ એપેન્ડિક્સ ડી મુજબનો રહેશે, જ્યારે સામાન્ય અભ્યાસ વિષયનો વિગતવાર અભ્યાસક્રમ મંડળ દ્વારા નિયત કર્યા મુજબનો રહેશે. બરાબર? જુઓ એપેન્ડિક્સ એપેન્ડિક્સ ડીમાં આપણને અંગ્રેજી અને ઇંગ્લિશનો અભ્યાસક્રમ આપી દીધો છે, પણ હજી સુધી જે તમારું જીએસ છે બરાબર એનો અભ્યાસક્રમ નથી આપ્યો. હવે જીએસની અંદર પણ જે આપેલું છે આપણને એ ખાલી સબ્જેક્ટ વાઇઝ કેટલા માર્કના આવશે એની વાત કરી છે, અંદર સબ ટોપિક છે બરાબર એ નથી આપેલા. તો આપણે એની અંદર પછી શું કરવાનું કે ભાઈ આપણી રીતે જે સીસીની પરીક્ષાની અંદર બરાબર જે ટોપિક આવ્યા હતા, જે ડીવાયએસઓની પરીક્ષા સુધી આવે તો એટલા ટોપિક બરાબર તૈયાર કરવા પડે. એક અલગથી વિડીયો આવશે જ્યાં હું તમને વાત કરીશ કે ભાઈ આ તમે કઈ રીતે બરાબર દરેક સબ્જેક્ટમાં તૈયારી કરી શકો છો. તો અહીંયા જુઓ એપેન્ડિક્સ સીની વાત કરીએ ભાઈ, જ્યાં ગુજરાતી લેંગ્વેજ બરાબર સ્કિલ છે તમારી તો સો માર્કનું પૂછાશે, પેપર હશે અને ત્રણ કલાક આપવામાં આવશે. ઇંગ્લિશ લેંગ્વેજની અંદર બરાબર સો માર્ક રહેશે, આના અંદર પણ ત્રણ કલાક તમને આપવામાં આવશે. ત્યારબાદ જનરલ સ્ટડીઝની વાત કરીએ ભાઈ તો એકસો પચાસ માર્ક રહેશે બરાબર અને ત્રણ કલાક આપવામાં આવશે, તો કુલ ત્રણસો પચાસ માર્કનું તમારું આ પેપર રહેશે.
નેક્સ્ટ આપણે વાત કરીએ તો અહીંયા શું કહે છે કે the standard of Gujarati paper shall be equivalent to Gujarati subjects, right, of the twelfth standard of the Gujarat Secondary and Higher Secondary Education Board. તમારું જે ગુજરાતીનું પેપર છે ભાઈ, તે ધોરણ બારનું જે ગુજરાતીનું ગુજરાતી સબ્જેક્ટ છે, બરાબર, તે લેવલનું રહેશે. ઇંગ્લિશ પેપર છે એના અંદર પણ સેમ ટુ સેમ વસ્તુ છે કે the standard of English paper shall be equivalent to English subjects of the twelfth standard of the Gujarat Secondary and Higher Secondary Education Board. ત્યારબાદ કહી રહ્યા છે the course content of the syllabus for the general studies papers shall be as specified in appendix D. Appendix ડીની અંદર તમને જે આપેલું છે એ પ્રમાણે રહેશે. The detail syllabus for each paper shall be specified in appendix D. Question papers for the main examination shall be descriptive type. Candidates who belong to person with disability category may be allowed a comp, uh, compensatory time of twenty minutes per hour for each hour each hour paper as may be applicable. અચ્છા, જે પણ ડિસેબલ ડિસેબલ કેન્ડિડેટ છે તો ભાઈ તેને કલાકના પ્રમાણે, એક કલાક પ્રમાણે, બરાબર, એમને વીસ મિનિટ એક્સ્ટ્રા આપવામાં આવશે, રાઈટ? તો એવું આપણને અહીંયા લોકો કહી રહ્યા છે. હવે વાત કરીએ આપણે અહીંયા એપેન્ડિક્સ ડીની કે જ્યાં ગુજરાતી, ઇંગ્લિશ અને જે મુખ્ય પરીક્ષા, અરે જીએસ એના અંગે માહિતી આપી છે. તો જુઓ, પેપર વન છે તમારું, બરાબર, ગુજરાતી જે મુખ્ય પરીક્ષાનું, બરાબર, તો ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ છે ભાઈ, ગુજરાતી માધ્યમ છે, ત્રણ કલાક આપવામાં આવેલા છે અહીંયા અને સાથે સો ગુણ રહેશે. સૌથી પહેલાં આવશે નિબંધ. તો નિબંધની અંદર ત્રણ પૈકી કોઈ પણ એક તમારે લખવાનો રહેશે. આશરે બસો શબ્દનો છે, દસ માર્ક છે આના અંદર. વર્ણનાત્મક, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક, સાંપ્રત સાંપ્રત સમસ્યા પર આધારિત, બરાબર, નિબંધ રહેશે. ત્યારબાદ વિચાર વિસ્તારની વાત કરીએ તો વિચાર વિસ્તાર ત્રણ પૈકી કોઈ પણ એક, કોઈ પણ બે, બરાબર રહેશે અને એના અંદર કાવ્ય પંક્તિ કે પછી ગદ્ય સૂક્તિઓ, રાઈટ, ગદ્ય શક્તિનો વિચાર વિસ્તાર તમને અહીંયા પૂછવામાં આવશે અને આશરે સો શબ્દની અંદર તમારે એ લખવાનું રહેશે, દસ માર્ક એના રહેશે. સંક્ષેપીકરણની આપણે વાત કરીએ તો આપેલા ગદ્યખંડમાંથી આશરે એક તૃતીયાંશ ભાગમાં તમારા શબ્દોમાં સંક્ષેપ રીતે, બરાબર, લખવાનું રહેશે, એના દસ માર્ક રહેશે. ગદ્ય સમીક્ષાની વાત કરીએ તો આપેલા ગદ્યખંડના આધારે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ લખવાના છે ભાઈ, આના પાંચ માર્ક રહેશે. પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા તો આશરે બસો શબ્દ રહેશે, બરાબર છે, અને અહીંયા આના દસ માર્ક રહેશે. ચલો, ત્યારબાદ પત્રલેખન તમને અહીંયા પૂછવામાં આવશે. તો પત્રલેખનની અંદર અભિનંદન, શુભેચ્છા, વિનંતી, ફરિયાદ વગેરે માટેનો હશે, તો આશરે સો શબ્દો હશે અને પાંચ માર્ક રહેશે. ચર્ચાપત્ર તમને અહીંયા પૂછવામાં આવશે આશરે બસો શબ્દમાં. વર્તમાનપત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય રજૂ કરતો, બરાબર, ચર્ચાપત્ર અહીંયા રહેશે અને દસ માર્કના અહીંયા રહેશે આ. ત્યારબાદ અહેવાલ લેખન, બરાબર, આવશે બસો શબ્દનું, દસ માર્ક રહેશે આના. ભાષાંતર આવશે ગુજરાતીથી અંગ્રેજી, અંગ્રેજીથી ગુજરાતીમાં અનુવાદ, બરાબર, દસ વાક્યો રહેશે અને આના તમારા દસ માર્ક રહેશે, રાઈટ? તો આ રીતનું તમારો અહીંયા અભ્યાસક્રમ રહેશે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ આવશે. ગુજરાતી વ્યાકરણની અંદર, બરાબર, ટોટલ કેટલા ભાઈ? વીસ પ્રશ્નો તમારા અહીંયા રહેશે.
આંતરિક વિકલ્પો રહેશે નહીં. અહીંયા કીધું છે કે સૂચના મુજબ જ જવાબ લખો, આ પ્રશ્નમાં આંતરિક વિકલ્પો રહેશે નહીં. તો વીસ ગુણ અહીંયા આપણને કહી રહ્યા છે. રૂઢિપ્રયોગના અર્થ અને તેના વાક્ય, એક કદાચ એક જે ક્વેશ્ચન છે એ બે બે માર્કનો, અહીંયા બે બે ક્વેશ્ચન રહેશે, એક ટોપિકના બે ક્વેશ્ચન રહેશે. કહેવત એના તેના અર્થ અને વાક્ય પ્રયોગો, સમાસનો વિગ્રહ કરી તેની ઓળખ, છંદ ઓળખાવ, અલંકાર ઓળખાવ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, ત્યારબાદ વાક્ય રચના અંગો, વાક્યના પ્રકારો, વાક્ય પરિવર્તન, બરાબર. તો આ બધા રહેશે, ટોટલ વીસ માર્ક રહેશે. ચલો, ત્યારબાદ ઇંગ્લિશની આપણે વાત કરીએ. ભાઈ ઇંગ્લિશ ભાઈ તમારું સો ગુણનું રહેશે. અહીંયા ત્રણ કલાક તમને અહીંયા આપવામાં આવે છે. ઇંગ્લિશ ભાષાની અંદર લખવાનું રહેશે. સૌથી પહેલાં આવશે ભાઈ તમારું એસે, એકસો પચાસ શબ્દમાં તમારે લખવાનું છે, જેના દસ માર્ક છે. Descriptive, analytical, philosophical, based on current affairs, બરાબર, તમારું આ જે એસે છે, નિબંધ છે તે રહેશે. ત્યારબાદ લેટર રાઇટિંગ છે ભાઈ, એ એકસો પચાસ શબ્દની અંદર રહેશે. Formal letter formal letter expressing one's opinion about an issue. This issue can deal with a daily office matters, problem that has occurred in the office. ઓફિસના સંબંધિત, બરાબર, અહીંયા તમારે ફોર્મલ લેટર રાઇટિંગ છે, બરાબર, એ રહેશે. પછી an opinion in response to one sought by a ranked officer, issue pertaining to recent concern etcetera. તો કોઈ ઇશ્યુ છે, બરાબર, રિસેન્ટની અંદર, તેના સંબંધિત તમને જે નિબંધ છે એ પૂછવામાં આવે, અરે લેટર રાઇટિંગ છે પૂછવામાં આવે છે, એના દસ માર્ક રહેશે. રિપોર્ટ રાઇટિંગ રહેશે, report on official function, event or field trip, survey etcetera. તો દસ માર્કમાં રહેશે ભાઈ. ઓફિશિયલ ફંક્શન છે, ઇવેન્ટ છે અથવા ફિલ્ડ છે, ફિલ્ડ ટ્રીપ છે અથવા સર્વે છે, તો તેના સંબંધિત તમારે લખવાનું રહેશે. રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, બરાબર, એકસો પચાસ શબ્દમાં લખવાનું રહેશે, દસ માર્ક રહેશે. તો report report on a graph, image, flowchart, table of comparison, simple statistical, બરાબર, ડેટા છે, તો તે સંબંધિત, બરાબર, આ રહેશે. ચલો, ત્યારબાદ ફોર્મલ સ્પીચ રહેશે, બરાબર, એકસો પચાસ શબ્દમાં દસ માર્કની. સ્પીચની અંદર ભાઈ તમારા that is to be read out in a formal function, this could be in inauguration speech. ત્યારબાદ કહી રહ્યા છે educational seminar, conference, a formal ceremony of importance etcetera. તો જો ફોર્મલ સ્પીચની અંદર ભાઈ સ્પીચ કઈ હશે? ફોર્મલ સ્પીચ તમારે લખવાની રહેશે અને આ હોઈ શકે છે કોઈ ઉદ્ઘાટનની સ્પીચ, કોઈ એજ્યુકેશનલ સેમિનાર અથવા કોન્ફરન્સ છે અથવા તો કોઈ સેરેમની છે, બરાબર છે, મહત્વની, તો તેના સંબંધિત રહેશે, જેના દસ માર્ક તમારે અહીંયા રહેશે. ત્યારબાદ પ્રિસાઇઝ રાઇટિંગ રહેશે, precise in about fifty words, પચાસ શબ્દની અંદર, બરાબર, તમારે લખવાના રહેશે. એકસો પચાસ શબ્દનો એક પેરેગ્રાફ આપવામાં આવશે તો એને તમારે પચાસ શબ્દની અંદર લખવાનું રહેશે. વન પેરેગ્રાફ આપવામાં આવશે અને દસ માર્ક આના રહેશે. રીડિંગ કમ્પ્રિહેન્શનની વાત કરીએ, reading passage of about two fifty words to be given followed by short answer type questions.
તો ભાઈ આ તમારા રહેશે કેટલા ભાઈ? દસ માર્કના. રીડિંગ કોમ્પ્રિહેન્શન છે, બસો પચાસ શબ્દોનો રહેશે, એમાંથી તમારે દસ માર્કના મતલબ રહેશે, તો દસ ક્વેશ્ચન મારા ખ્યાલ તેમાંથી પૂછવામાં આવશે, શોર્ટ આન્સર આપવાના રહેશે. ઇંગ્લિશ ગ્રામરની વાત કરીએ, ten questions having two marks each from the following, બરાબર વીસ માર્કના રહેશે, જેના અંદર ટેન્સ છે, વોઇસ છે, નરેશન છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ છે, યુઝ ઓફ આર્ટિકલ એન્ડ ડિટર્મિનર્સ છે, preposition, phrasal verbs, idiomatic expression, symptom, synonyms, antonyms, one word substitution, બરાબર આ બધું આવશે. ટ્રાન્સલેશન બરાબર તમને અહીંયા પૂછશે, દસ સેન્ટેન્સ આપવામાં આવશે, ગુજરાતીથી અંગ્રેજી તમારે બરાબર કરવાના રહેશે. આના દસ માર્ક રહેશે, આના પણ આના વીસ માર્ક રહેશે. ટોટલ સો માર્કનું તમારું આ પેપર છે તે રહેશે. ત્યારબાદ જનરલ સ્ટડીઝ ભાઈ તમારું છે એની વાત કરીએ, ત્રણ કલાક આપવામાં આવે છે, એકસો પચાસ માર્ક છે. તો ગુજરાત અને ભારતનો ઇતિહાસ છે, પંદર માર્કનો રહેશે. સાંસ્કૃતિક વારસો ગુજરાતને પ્રાધાન્ય રાખીને પંદર માર્ક રહેશે. ગુજરાત અને દેશની ભૂગોળ બરાબર પંદર માર્ક રહેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી દસ માર્ક. પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, વર્તમાન પ્રવાહો સહિત બરાબર ત્રીસ માર્ક. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ બરાબર વીસ માર્ક રહેશે. ભારતીય અર્થતંત્ર અને આયોજન પંદર માર્ક. જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રીની યોજનાઓ વિષયક જાણકારી વીસ માર્ક. જાહેર સેવામાં શિસ્ત અને નિયમિતતા બરાબર છે, તો આ દસ માર્કનું રહેશે. તો ટોટલ એકસો પચાસ માર્ક તમારા થઈ ગયા. તો જુઓ અહીંયા હવે શું છે ભાઈ કે આ લોકોએ the scheme of allotment of questions and marks of paper three general studies. તો માર્ક્સ પર ક્વેશ્ચનની આપણે વાત કરીએ તો એક માર્કનો જે ક્વેશ્ચન છે બરાબર કેટલા એના અંદર પ્રશ્નો રહેશે, દસ પ્રશ્નો રહેશે, દસ ક્વેશ્ચન રહેશે અને ટોટલ આના દસ માર્ક રહેશે. બે ક્વેશ્ચન બરાબર છે તો ભાઈ દસ માર્ક, દસ ક્વેશ્ચન રહેશે, એના વીસ માર્ક રહેશે. થ્રી માર્ક્સ પર ક્વેશ્ચન, ત્રણ માર્કના જે પ્રશ્નની વાત કરીએ તો એવા ત્રીસ ક્વેશ્ચન રહેશે જેના નેવું માર્ક રહેશે. પાંચ માર્કના જે ક્વેશ્ચન છે બરાબર એવા છ ક્વેશ્ચન રહેશે અને જેના ત્રીસ માર્ક રહેશે. ટોટલ એકસો પચાસ ક્વેશ્ચન તમને પૂછવામાં આવશે. આમ તો તમે જોવા જાઓ તો ખાસ કરીને તમારે જે ત્રણ માર્કના ક્વેશ્ચન છે એને વધારે ટાર્ગેટ કરવા પડે, બરાબર, જે નેવું માર્કની અંદર છે, નેવું માર્કના છે બરાબર. એટલે પરીક્ષા પાસ કરવા માટે તમારે એટલીસ્ટ મતલબ એ ધ્યાનમાં રાખવું પડે કે ભાઈ હું આ આ જે જે ક્વેશ્ચન છે, આ ટાઈપના જે ક્વેશ્ચન છે એના ઉપર વધારે ધ્યાન આપવું. બસ, તો બસ આ બધી વસ્તુ છે બરાબર મુખ્ય પરીક્ષાની અંદર. હજી એક ડિટેલમાં એક સેશન લઈશ અલગથી દરેક વિષય ઉપર, જ્યાં હું તમને બતાવીશ કે ભાઈ કયા સબ્જેક્ટમાં કયા ટોપિક તમારે કરવાના છે, બરાબર છે. તો એની ચર્ચા જે આપણે અલગથી એક સેશનમાં કરીશું, મતલબ એના ઉપર વધારે સેશન આવશે કારણ કે દરેક વિષયનું અલગ અલગ રહેશે. તો ત્યાં હું તમને બતાવીશ કે ભાઈ તમારે ઇતિહાસમાં આ ટોપિક કરવાના છે, બરાબર, ઇંગ્લિશમાં આ કરવાના છે, ગુજરાતીમાં આ કરવાના છે, તો એ બધી માહિતી આપણે ત્યાં ચર્ચા કરીશું. ચલો, તો Revenue Talati Bharti બે હજાર પચીસ ભાઈ રેકોર્ડેડ બેચ લોન્ચ કરી છે, જે આપણે વિડીયો ક્લાસ છે, class P D F, result paper, mock test અને બધા સબ્જેક્ટની બરાબર ઈ બુક, આ બધું જ આપણે આપી રહ્યા છે માત્ર એક હજાર રૂપિયાની અંદર અને વેલિડિટી કોર્સની લાઈફ ટાઈમ રહેશે, રાઈટ. તો જે પણ વિદ્યાર્થી મિત્રને આની ખરીદી કરવી હોય તમે ભાઈ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Mayur Ahirrao. ડાઉનલોડ કર્યા પછી બરાબર અહીંયા પેડ કોર્સિસમાં તમે જતા રહો તો ત્યાંથી તમે આ કોર્સ છે તેની ખરીદી કરી શકો છો. અને ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો તમે અહીંયા કમેન્ટ કરી શકો છો. તો મળીએ છે મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.